આજે અમારી બિલ્ડિંગમાં મધ ઉડાડવા માટે આવ્યા હતા, પણ હારવાર દોરડું લઈને આવ્યા હતા. દોરડું હું કામનું ઈ નથી ખબર. એની ગાઈઝ, વિડીયો કદાચ શરૂઆત. બધાને મારા જય સ્વામિનારાયણ. ચાલીને બાકડે બેઠા, દૂધ લઈને આવી ગયા, બેસીને પાછા ઘરે આવ્યા, ભગવાનના દર્શન કરીને નાસ્તાની તૈયારી થઈ રહી છે. ફૂલ કોમેડી થઈ ગઈ. સુરેશભાઈને ત્યાં પહોંચી ગયા હતા, મધનો પૂડો ત્યાં જ, ત્યાંથી મધ ઉડાડવા વાળા આવવાના છે. સુરેશભાઈની સાથે ચા પીને પછી લોકો આવી ગયા, બધી એની તૈયારી ચાલુ હતી. મધ ઉડાડી દીધું છે, માયખું આટા મારે છે, પોડું કે ખબર પડતી નથી ક્યાં ગયું છે. મધ બેઠું એના 2 દિવસ થયા હતા અને મધ કાંઈ ઉતર્યું છે. ઓહો, ડબ્બો ભરાણો, અરે તપેલી પણ ભરાઈ ગઈ. આ તમને કેમ લાગે છે જરા કોમેન્ટ કરો. થોડું કૂણું રહી ગયું, ભરી દીધું હોત તો. પહોંચી ગયા ઓફિસે, વર્ક કરી દે સ્ટાર્ટ. મેરેજ પછી આતા સાહેબનો પહેલો દિવસ જબરદસ્ત. ઘરે પહોંચ્યો તો આયન્સભાઈ અમારે છે ને ઝૂલાનું માપ લઈ રહ્યો છે, ઝૂલો ફિટ કરાવવાનો છે, તો બધું માપ લીધું કમ્પ્લીટ આયન્સભાઈ. અને પછી ઓફિસે આવીને જોઈ ક્રિકેટ. કોહલીભાઈ અમારે સદી કરી. ભાઈ, ઝૂલાના કડા ફિટ કરવાવાળો આજે આવવાનો તો પણ એ આવ્યો નહીં. મસ્ત ભોજન બની રહ્યું છે, મકાઈને ચેવડો ને ઈદડા ચકાચક. તારક મહેતા જોતા જતા ગ્રીન ચટણી ને દહીંની સાથે ચકાચક ભોજન લીધું. પછી પૂજાના મોટા બેનને ત્યાં બેસવા માટે આવી ગયા, મારા હાડુભાઈને ત્યાં. બધાના હાલચાલ પૂછીને બસ હવે ત્યાંથી વિદાય લઈને આવી ગયા ઘરે. તો મા દીકરાનો પ્રેમ ઉભરાઈ રહ્યો છે. સો ગાઈસ, વિડીયો કદાચ લાઈક ફોલો કરવાનું ભૂલતા નહીં. બાબા, જય સ્વામિનારાયણ.